પાંડેસરાની ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં ઘટેલી ઘટના સામે આક્રોશ વ્યક્ત થયો છે. અહીંના આસિસ્ટન્ટ ડોક્ટર મનોજ પ્રજાપતિને દર્દીના પરિવાર દ્વારા દસ થી બાર લાફા મારવાના આરોપ છે. લગભગ બે પોઈન્ટ પાંચ થી ત્રણ વર્ષના એક બાળકને ઉંદર મારવાની દવા આપવામાં આવી હતી, જેના કારણે સારવાર માટે પરિવારને હોસ્પિટલમાં અડતાલીસ કલાકની એમરજન્સી માટે દાખલ કરવામાં આવ્યું હતું. પરંતુ પરિવારે બાળકને દાખલ કરવાનો નકારીને થોડા સમય પછી પરિવાર ફરી હોસ્પિટલ પર આવ્યો અને સ્ટાફ સાથે ગાળાગાળી પણ કરી હતી. આ મામલે ડોક્ટરે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે.
પેશન્ટ બે વર્ષની ઉંમર અંદાજિત, બાળકે ઘરે ઉંદર મારવાની દવા ખાધી હતી તે બતાવવા માટે આવ્યા હતા. ત્યારે મારા આસિસ્ટન્ટ ડૉક્ટર, નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ, તેમણે એને ચેક કર્યું અને તેમને સલાહ આપી કે જ્યારે પણ ઉંદર મારવાની દવા ખાવાવાળું પોઈઝનવાળું બાળક આવે ત્યારે બાળકને અમે ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખીએ અને એને કોઈ પણ કોમ્પ્લિકેશન થાય, તાવ આવે, ઉલટી આવે, લૂઝ થાય, એ બધા માટે જોઈએ અને કોઈ કિસ્સામાં જરૂર પડે તો મોટી હોસ્પિટલ પર મોકલીએ. જ્યારે ઓક્સિજન ઓછું થાય, લીવર પર અસર થાય, ઉલટી થાય, એવું થાય. તેમણે એમને શાંતિથી સમજાવ્યું કે આવા પેશન્ટને અમે જનરલી ચોવીસથી અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખતા હોય છે. પેશન્ટે તે વખતે કંઈ નહીં બોલ્યું, તેમણે દાખલ થવાની ના પાડી અને ચાલ્યા ગયા. પછી એ જ પેશન્ટ થોડી વાર પછી પાછું આવ્યું. મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને દસથી બાર વાર જોરદાર લાફા માર્યા, ગાળા કરી કરી, મારા સ્ટાફ, નર્સિંગ સ્ટાફ જોડે ગાળા કરી કરી એમને ધક્કો માર્યો અને ખૂબ જ ખરાબ રીતે બિહેવિયર કર્યું. એ પેશન્ટ પાછું સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ ગયું, ત્યાં પણ એને એડમિટ થવાની સલાહ આપી. તે પેશન્ટ ત્યાં પણ એડમિટ નહીં થયું. આથી અમે પોલીસમાં લેખિતમાં કમ્પ્લેન કરી છે અને અમે એ ચાહીએ છીએ કે એના વિરુદ્ધ નિયમ પ્રમાણે સ્ટ્રિક્ટ એફઆઈઆર થાય અને કાયદાકીય પગલાં લેવાય કે ડૉક્ટર સામે તમે હુમલો કરો છો જે વસ્તુ ખોટી છે. તમે વિડીયોમાં જોશો કે દસથી બાર વાર એકદમ જોર જોરથી લાફા.